જય શ્રી રામ. બાવીસ તારીખ જાન્યુઆરીના રોજ રામલલ્લા જ્યારે પધારવાના છે ત્યારે ભારત દેશની પણ પૂરા વિશ્વમાં એના વધામણા થઈ રહ્યા છે, ઉજવણી થઈ રહી છે. એ ભાગરૂપી હું ડૉક્ટર ઉમેશ ગુર્જર, મારી team Jyoti Hospital I C U, Science City, Ahmedabad દ્વારા બાવીસ જાન્યુઆરી સવારે આઠથી સાંજે આઠ દર્દી નારાયણની સેવા માટે E C G free of cost, O P D સવારે આઠથી સાંજે આઠ ફ્રી ઓફ કોસ્ટ, પગના તળિયા એટલે કે ન્યુરોપેથીનો report free of cost, sugar, શરીરના જુદા જુદા વાઇટલ જેમ કે B P, body analysis, diet consultation free of cost. આ સિવાય ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ અને વિટામિન બી ટ્વેલ્વ જેવા ઇન્જેક્શન્સ વિનામૂલ્યે આપવામાં આવશે. આ દિવસે દાખલ થનાર અથવા પહેલેથી દાખલ વ્યક્તિનું એ દિવસનું કોઈ પણ પ્રકારનું bill, O P D charge, I P D charge, દાખલ થવાનો ખર્ચો, રૂમનો ચાર્જ, નર્સિંગ, ડૉક્ટર ચાર્જ લેવામાં આવશે નહીં. અન્ય કોઈ પણ પ્રકારના રિપોર્ટ જો કોઈ પણ વ્યક્તિને કરવાના હોય તો એ રિપોર્ટ મૂળ કિંમત ઉપર, એટલે કે પચાસ ટકાથી વધારે ડિસ્કાઉન્ટ ઉપર આપને કરી આપવામાં આવશે. આ સાથે બસો બાવીસ વ્યક્તિઓને, બસો બાવીસ દર્દી નારાયણને શ્રી રામચરિત માનસ રામાયણની સપ્રેમ ભેટ આપવામાં આવશે. આ દિવસે તમે સીટી સ્કેન, એમઆરઆઈ, મેમોગ્રાફી જેવા રિપોર્ટ જે છે, તમે દર્દી નારાયણ છો એટલે કે અમને થશે કે તમે શ્રીરામ બનીને અમારા આંગણે પધાર્યા છો, ત્યારે વ્યવસ્થાના ભાગરૂપી આપેલ નંબર પર અપોઇન્ટમેન્ટ જરૂરથી લેશો, જેથી કરીને તમારી સેવામાં અમે હાજર અને તત્પર રહી શકીએ. આભાર.